banaskantha જિલ્લાના છેવાડાના ગામડાઓમાં ખરવા મુવાસા રોગના કારણે પશુઓના મોત નીપજવાની ઘટના બની છે. banaskantha જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ, બાબર, દિયોદર સહિતના કેટલાક ગામડાઓમાં ખરવા મુવાસા રોગના કારણે અસંખ્ય પશુઓના મૃત્યુ થયા છે. આ ઘટનાના અહેવાલ મીડિયામાં આવતા તંત્ર સફાળું જાગ્યું અને તંત્રએ ખરવા મુવાસા રોગના નિદાન માટે પશુઓમાં વેક્સિનેશન ચાલુ કર્યું. ખરવા મુવાસા રોગના કારણે અનેક પશુઓ મૃત્યુ પામતા પશુપાલકોના પરિવારને ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે સરકાર અને બનાસ ડેરી દ્વારા પશુપાલકોને યોગ્ય વળતર આપવા માંગ ઉઠી છે.
મારે સાત ભેંસા હતી, એમાંથી પાંચ ભેંસા મરી ગઈ છે. તે સરકાર આગળ હું વિનંતી કરું છું કે મારે આ પશુઓનો મરી મને સરકાર સહાય કરે અને ડેરીની અંદર હું કહું છું કે સરકારને ડેરી મને સહાય કરે. મારે ઘરમાં આ બધું આ માથે પશુઓ માથે હેડતું હતું, અત્યારે મારે કોઈ રીતનું હાલત છે નહીં. હું વિનંતી કરું છું.
અમારે વડગામડા ગામમાં આ ખરવા રોગના કારણે પશુઓમાં ખાસી બધી બીમારી હતી. પચીસ ત્રીસ પશુ અમારા ગામમાં મરણ પામેલ છે. એવા અમારા એક ગામના ખેડૂત જેઠાભાઈ પરમાર, એમને સાત પશુ હતા, એમને પાંચ પશુ મરી ગયેલ છે. એમાં બે ભેંસો તો એમને દૂધણી હતી. એમણે એમને આ દૂધણી ભેંસોમાંથી ગુજરાન ચાલતું હતું, દૂધ ભરાવીને બધું. અને અત્યારે બે ભેંસો મરી ગઈ, ત્રણ ભેંસો બીજી મરી ગઈ છે. એટલે જેઠાભાઈને કે આખા ગામને કોઈ સરકાર અથવા બનાસ ડેરી સહાય હાલે.
અમારે હાથ ભેંસા હતી, એમાંથી બે ભેંસા દૂધની મરી ગઈ છે, ત્રણ રોટિયા, હાલ બે ભેંસા છે. અમારો બધો ઘર છે, એમાં બધું ભેંસામાં હેડતું હતું. સરકાર કોઈ સહાય આલે એવી મારી વિનંતી.
થરાદ વાવ તાલુકાની અંદર એક મહિના પહેલાંથી ખડવા મોહાવાની મહામારીને લઈને કેટલાય હજારો પશુઓના મોત થયા છે. અંદાજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આલ્યું એ વખતે પાંચ હજાર ઉપરની આંકડો કરીને અમે આલ્યું અને આજ દિવસ સુધી કોઈ સરકારે આના પગલાં લીધા નથી. અને જ્યારે એક મહિના પછી જ્યારે મહામારી ફૂલ ચાલુ થઈ, એક એક ગામમાં સાતસો સાતસો હજાર હજાર પશુઓના મોત થયા અને પછી જ્યારે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આલ્યું એના પછી સરકાર જાગી છે ડેરીના માધ્યમથી અને સરકારના માધ્યમથી હવે રસીકરણ ચાલુ કર્યું છે. એટલે જ્યારે ઘોડા ખુલી જાય તાર તબેલાને તાળા મારવાનો વારો આવે છે, એટલે આવી ઊંઘતી સરકારને મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે સરકાર સુધી સંદેશો પહોંચાડો. જે પશુઓ મર્યા છે અને જે પશુ ધન ઉપર જે અને દૂધ ઉપર ધંધો ચાલતો હતો એ લોકોને અત્યારે જે એક કે બે મરી ગયા છે અને ખૂંટા ખાલી થઈ ગયા છે, એ લોકોને સરકાર જરૂરથી વળતર આપે એવી હું સરકાર પાસે અપેક્ષા માગું છું.
ની આપણે પરિસ્થિતિ કરીએ કહીએ તો તાલુકાની અંદર પરિસ્થિતિ ટોટલ કંટ્રોલમાં છે, બરાબર. આના દ્વારા સરકારશ્રી દ્વારા જુદા જુદા ત્રણ પ્રકારના પગલાં લેવામાં, એમાં રસીકરણ, સઘન રસીકરણ શોર્ટ ટાઈમમાં પૂરું કરવામાં આવે કરવાનો ટાર્ગેટ છે. તો રસીકરણની આપણે વાત કરીએ તો ટોટલ થરાદ તાલુકાની અંદર ત્રણ લાખ બે હજાર ચારસો ડોઝનો સપ્લાય કરી દેવામાં આવ્યો છે. એની સામે ટોટલ અત્યાર આજ આજ સુધીનું બે લાખ સોળ હજાર વેક્સિનેશન પૂર્ણ કરી કરી દેવામાં આવેલ છે અને આપણી પાસે હજુ પણ પચાસ હજાર વેક્સિન ડોઝનો જથ્થો આપણી પાસે સ્ટોકમાં છે. હવે બીજી વાત કરીએ ટ્રીટમેન્ટ, બરાબર? ટ્રીટમેન્ટમાં સરકારશ્રી દ્વારાની પાંચ ટીમો અને બના સાથે બનાસ ડેરીની તેર ટીમો, એમ ટોટલ અઢાર ટીમો કામ કરી રહી છે અને કોઈપણ વ્યક્તિનું કે પશુપાલકનું પશુ બીમાર હોય તો એની સારવાર સઘન બનાવવામાં આવી છે. અને ત્રીજી પગલાંની વાત કરીએ તો ઓગણીસ બાસઠ દ્વારા એમ્બ્યુલન્સ સેવાનો ઉપયોગ કરીને થરાદના ટોટલ ગામમાં સર્વે કરવામાં આવ્યો છે અને જ્યાં જ્યાં પણ જો પરિસ્થિતિ બીક લાગે ત્યાં ફરીથી સર્વે કરી ટ્રીટમેન્ટ અને રસીકરણની કામગીરી ઝડપી બનાવવામાં આવી છે.